રાજ્યની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં લાલિયાવાડી ચાલતી હોવાની ઘણી ઘટનાઓ સામે આવે છે, ત્યારે mahesana સિવિલ હોસ્પિટલની એક લાલિયાવાડી સામે આવી છે. mahesana સિવિલ હોસ્પિટલમાં ઇન્સ્પેકશન દરમિયાન ગંભીર છબરડો સામે આવ્યો હતો. હોસ્પિટલમાં દાખલ દર્દીઓના ટાંકા તબીબ સર્જરીની જગ્યાએ વર્ગ 4ના કર્મચારીઓ લેતા હોવાનું સામે આવ્યું હતું. ઓટીમાં કે અકસ્માતના કેસમાં વર્ગ 4ના કર્મચારીઓ પાસે ટાંકા લેવડાવવામાં આવી રહ્યા હોવાનું સામે આવતા હડકંપ મચી ગયો છે. ઘટનાની જાણ બાદ સિવિલ સર્જન દ્વારા ડોક્ટરને જ ટાંકા લેવા આદેશ કરવામાં આવ્યો હતો અને આ સાથે જ વર્ગ 4ના કર્મચારીઓને તબીબો હવે અન્ય બીજું કોઈ પણ કામ નહીં સોંપવા આદેશ આપવામાં આવ્યો છે.
જ્યારે બી કોઈ પેશન્ટ આવે ટ્રોમામાં કે કોઈ પણ જગ્યાએ, ત્યારે જે ક્લાસ 4 સર્વન્ટ્સ હોય છે એમની ખાલી હેલ્પ જ લેવાની હોય છે. બાકી બધું જે કામગીરી કરવાની હોય, ટાંકા લેવાના હોય કે ડ્રેસિંગ કરવાનું હોય, એ બધું મેડિકલ ઓફિસર કે કન્સલ્ટન્ટની હાજરીમાં નર્સિંગ સ્ટાફની મદદથી કરવાનું થતું હોય છે. એમાં ક્લાસ 4નો ક્યાંય રોલ આવતો નથી હોતો. અને બીજો પણ એવો આદેશ કર્યો છે અમે કે ખાલી ચા મંગાવવા માટે કે બીજા કોઈ પર્સનલ કામ માટે જ્યારે ક્લાસ 4ને આપણે બહાર મોકલતા હોઈએ ત્યારે હોસ્પિટલની કામગીરી ખોરવાતી હોય છે. એ વસ્તુ વ્યાજબી નથી દેખાતી અને જેનું ડેઝિગ્નેટેડ કામ છે એ કામ માટે ચાલુ ડ્યુટીએ એનું મહત્તા આપવામાં આવે અને એ જ કામ એના જોડેથી લેવાનો આગ્રહ રાખવામાં આવે, એ hospital માટે વધારે હિતમાં રહેતું હોય છે.